પોલીસ કંટ્રોલ રૂમ તરફથી વર્ધી મળી કે એક મહિલાની દાંડિયા બજારમાં બેંક પાસે એક શખ્સ મહિલાની છેડતી કરી રહ્યો છે. VADODARAના રાવપુરા વિસ્તારમાં માસિક જાહેરમાં બબાલની ઘટનાની માહિતી પોલીસને મળતા નાઇટ પેટ્રોલિંગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. તે દરમિયાન જાહેરમાં ચાલકો બેખડો અટકવા જતા પોલીસ જવાનની વર્ધીના બટન તોડી નાખવામાં આવ્યા હતા અને મહિલાએ અશોભનીય વર્તન કર્યું હતું. આખરે બંનેની અટકાયત કરીને પોલીસ મથક લાવવામાં આવ્યા હતા, જ્યાં બંને સામે ફરિયાદ નોંધાવા પામી છે. રાવપુરા પોલીસ મથકમાં પીસીઆઈ ઇન્ચાર્જ ભાવેશભાઈ ભોજાણીએ નોંધાવેલી ફરિયાદ અનુસાર તેઓ રાવપુરા પોલીસ મથક વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સવારે ચાર વાગે પોલીસ કંટ્રોલ રૂમ તરફથી વર્દી મળી કે એક મહિલાની દાંડિયા બજારમાં બેંક પાસે એક ઇસમ મહિલાની છેડતી કરી રહ્યો છે. તે દરમિયાન તુરંત તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. સ્થળ પર જઈને જોતા એક ઈસમ અને એક મહિલા અંદરો અંદર ઝઘડો કરીને બખેડો કર્યો હતો. આ સમયે ટોળું વળી ગયું હતું, જેથી તેમની વચ્ચે જઈને છોડાવવાનો પ્રયત્ન કરતા તેમની જોડે પણ ઝપાઝપી કરવામાં આવી હતી અને બખેડો ખડો કરનાર શખ્સે પોલીસ જવાની વર્ધીના બટન તોડી નાખ્યા હતા અને ધક્કા મારીને જમીન પર પાડી દીધેલા હતા. મહિલાએ પહેરેલી ટી શર્ટ જાતે બાજુમાંથી ફાડીને બૂમાબૂમ કરવા લાગી હતી, જેથી પોલીસ જવાને તાત્કાલિક પોલીસ મથકમાં જાણ કરતા વધુ સ્ટાફ દોડી આવ્યો હતો. બાદમાં બદસલુકી કરતી મહિલાએ માંડ માંડ પીસીઆર વાનમાં બેસાડીને શખ્સ જોડે પોલીસ મથક લાવવામાં આવ્યા હતા, જ્યાં તેમણે પોતાના નામ મોહમ્મદ હુસેન અહેમદ હુસેન શેખ અને બિસ્મા ઇફ્તિહાર શેખ હોવાનું જણાવ્યું હતું. બંનેને બખેડો કરવા પાછળનું કારણ પૂછતા જણાવ્યું કે બંને મિત્ર થાય છે. રાત્રિના સમયે તેઓ ફરવા નીકળ્યા હતા. દાંડિયા બજાર પાસે પહોંચતા જ પૈસાની વાતમાંથી ઝઘડો થયો હતો. આખરે બંને સામે ટોળું ભેગું કરી જાહેર શાંતિ સુલેહ ખોવાઈ તથા કાયદેસરની ફરજમાં રૂકાવટનો ગુનો નોંધવામાં આવ્યો છે. રાવપુરા પોલીસે મહિલા આરોપી સહિત પુરુષ આરોપીને ઝડપી પાડી પોલીસની કામગીરી દરમિયાન કરેલ ઝપાઝપી મામલે સરકારી કામમાં રૂકાવટનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અત્યારે છે ત્રીજી તારીખથી આપણે ત્યાં નવરાત્રિના મહોત્સવ ચાલુ થયેલા છે. માતાજીની આરાધનાનો ઉત્સવ છે ચાલી રહ્યો છે અને આ જે તહેવાર છે એ મુખ્યત્વે આપણે મહિલાઓ માટેનો તહેવાર છે અને મહિલાઓની સુરક્ષા જળવાઈ રહે એ GUJARAT પોલીસ તેમજ VADODARA પોલીસનું એક મહત્ત્વનું પાસું છે અને એના ઉપર જ પોલીસ છે ફોકસ કરી રહી છે અત્યારે. તો આજે લગભગ સવારે ચાર વાગ્યાની આસપાસ કે ચાર ને નવે અમને કંટ્રોલ રૂમમાંથી એક મેસેજ મળેલ હતા કે દાંડિયા બજાર એચડીએફસી બેંક પાસે એક મહિલાની છેડતીનો બનાવ બની રહ્યો છે. તો એ અનુસંધાને અમારી જે ભાવેશભાઈ છે એની ટીમ પીસીઆરમાં હતા અને તાત્કાલિક છે એ જગ્યાએ પહોંચી ગયેલા હતા. તો ત્યાં મહિલા અને એક પુરુષ છે એ ઝઘડી રહ્યા હતા અને પછી એમને ત્યાં સમજાવતા ઇન્ટરવીન કરતા કે બંને એકબીજા જોડે ઝઘડીને ગાળાગાળી કરી રહ્યા હતા અને એ દરમિયાન પોલીસ ત્યાં પહોંચી ગયેલ હતી. તો પોલીસના પહોંચવાની બાદ પોલીસ પર આ લોકોએ થોડી માથાકૂટ કરેલ હતી અને પોલીસ જોડે ઝપાઝપી થઈ. આમાં છેડતીનો કોઈ બનાવ ન હતો. બંને જે પુરુષ અને મહિલા છે એકબીજાને ઓળખતા હતા અને એ લોકો અંદર અંદર ઝઘડા રહ્યા હતા, પરંતુ કદાચ આ પુરુષ છે મહિલાને મારી રહ્યો હતો, એને કારણે એને છેડતીની છે અહીંયા આપણને વર્દી લખાવી. નહીં, બંને વ્યક્તિએ નશો કરેલો ન હતો, પરંતુ બંને લોકો છે એમ તો ઝઘડી રહ્યા છે. મોહમ્મદ હુસેન અહેમદ હુસેન જે યાકુત નવાપુરાના રહેવાસી છે અને મિસબા ઇમ્તિયાઝ જે યાકુતપુરા અજબડી મિલ પાસેના રહેવાસી છે, એ બંને છે એની ધરપકડ કરી લેવામાં આવી છે. બંને પતિ પત્ની છે એવું અમારી જાણમાં આવેલ નથી, બંને એકબીજાને સારી રીતે ઓળખે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.